તો એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. ગાંધીનગર લોકસભા ચૂંટણી કાર્યાલય ખાતે ધૂળેટીના તહેવારની ઉજવણી કરવામાં આવી છે. ચૂંટણી કાર્યાલય જે બનાવવામાં આવ્યું છે ત્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે ધૂળેટીની ઉજવણી કરશે. ગાંધીનગર મુખ્ય કાર્યાલય છે, ચૂંટણી કાર્યાલય, કે જ્યાં મુખ્યમંત્રી કાર્યકર્તાઓ સાથે ધૂળેટી રમશે. ગાંધીનગર લોકસભા ચૂંટણી કાર્યાલય ખાતે ધૂળેટીના તહેવારની ઉજવણી કરવામાં આવશે. આજે કાર્યાલય છે જેની અંદર જેટલા પણ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના પક્ષ સાથે જોડાયેલા, વર્ષોથી કામ કરતા, તેઓને મુખ્યમંત્રી આ તમામની સાથે આજના પર્વની ઉજવણી કરવા જઈ રહ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે કાર્યકર્તા સાથે ધૂળેટી રમશે. આજે આખો કાર્યક્રમ છે તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હંમેશા આપણે જોતા હોઈએ છીએ કે અનેક એવા તહેવારો હોય છે, જે તહેવારના દિવસે પણ કાર્યકર્તાઓ સાથે મુખ્યમંત્રી મળવાનું ભૂલતા નથી, તેમની સાથે ઉજવણી કરવાનું ભૂલતા નથી. અત્યારે ઠેર ઠેર જ્યારે ઉજવણીનો માહોલ છે ત્યારે આજે પણ ગાંધીનગર લોકસભા ચૂંટણી કાર્યાલય જે બનાવવામાં આવ્યું છે ત્યાં ધૂળેટીના તહેવારની ઉજવણી કરવામાં આવશે. ટૂંક સમયની અંદર મુખ્યમંત્રી પહોંચવાના છે, કાર્યકર્તાઓને રંગ લગાવશે. કાર્યકર્તાઓ પણ પહોંચી ગયા છે સવારથી જ ત્યાં. તેમાં પણ મોટી સંખ્યામાં અત્યારે કાર્યકર્તાઓનું જમાવડું જોવા મળી રહ્યું છે, કારણ કે મુખ્યમંત્રી ખુદ ત્યાં પહોંચવાના છે અને તેમની સાથે ધૂળેટીની ઉજવણી કરવાના છે. આજરોજ અલગ અલગ જગ્યાએથી આપને અલગ અલગ નીત નવા રંગો જોવા મળશે. ક્યાંક ફૂલોની હોળી રમવામાં આવે છે, તો ક્યાંક રેનબો ડાન્સ કરવામાં આવતો હોય છે, તો ક્યાંક રંગ છાંટીને ઉજવણી કરવામાં આવતી હોય છે, ક્યાંક રેઇન પાર્ટીનું આયોજન કરવામાં આવતું હોય છે. આવી રીતે અલગ અલગ રંગો જે આપને આજ રોજ ટીવી સ્ક્રીનમાં જોવા મળશે. અત્યારે ધૂળેટીના પર્વની ઉજવણી લોકસભા ચૂંટણી કાર્યાલય ખાતે તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા જતીન જોડાયા છે. જતીન, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેઓ કાર્યકર્તાઓ સાથે ઉજવણી કરશે ધૂળેટીની, વિગતો શું?
બિલકુલથી માનસી, આજે ધૂળેટીનો પર્વ છે અને ધૂળેટીનો પર્વ સમગ્ર દેશ અને રાજ્યભરમાં ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તેઓ કાર્યકર્તા વચ્ચે તિલક હોળી જે છે તે ઉજવવાના છે. તમને સીધા જ દ્રશ્યો બતાવીશું કે ગાંધીનગર લોકસભાનું મધ્યસ્થ કાર્યાલય આવેલું છે, ત્યાં આગળ કાર્યકર્તાઓ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તેઓ થોડીક જ વારમાં પહોંચશે અને કહી શકાય કે હોળી ધૂળેટીના પર્વની ઉજવણી જે છે તે કરવાના છે. કેટલાક કાર્યકર્તાઓ તેમજ નેતાઓ જે છે તે અહીં આવી ચૂકેલા છે. સીધા આપણે તેમની સાથે વાત કરીશું. હિતેશભાઈ, શું કહેશો, આજે તિલક હોળીનો કાર્યક્રમ, કેટલો ઉત્સાહ?
સામાજિક એકતાના ભાઈચારાનો પ્રતીક એવો આજે હોળી ધૂળેટીનો તહેવાર માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ફરીથી જ્યારે ત્રીજી વખત કેન્દ્રની સરકાર બનવા જઈ રહી છે, મને અમિતભાઈ શાહ સાહેબના આજે મધ્યસ્થ કાર્યાલય ઉપર આજે હોળીનો તહેવાર મનાવવા માટે કાર્યકર્તાઓ એકઠા થયા છે અને સૌના જીવનમાં ખૂબ રંગોની ખુશીઓથી રંગો ભરાય એવી આજના દિવસે સૌને શુભકામનાઓ. અને ગુજરાતમાં ફરીથી 26માંથી 26 બેઠકો સાથે માન્ય અમિતભાઈ શાહ સાહેબ આખા દેશમાં પ્રથમ નંબરે વિધાનસભામાં લીડથી જાય લોકસભામાં, એવું સૌ કાર્યકર્તાઓ નેમ સાથે આજે સૌનો તહેવાર મનાવી રહ્યા છે.
સૌથી મહત્વની તમને એકવાર સીધા જ દ્રશ્યો બતાવી લઈશું કે જે પ્રમાણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ થોડીક જ વારમાં ગાંધીનગર લોકસભા જે મધ્યસ્થ કાર્યાલય આવેલું છે ત્યાં આવી પહોંચશે ને એક બાદ એક જે કાર્યકર્તાઓ તેમજ નેતાઓ આવેલા છે તેમની સાથે હોળી પર્વનો તહેવારની ઉજવણી જે છે તે કરવાના છે.
જતીન, આજે વિક્ટરીનું નિશાન બતાવી રહ્યા છે કાર્યકર્તા આપની પાછળ જે વિક્ટરીનું નિશાન બતાવી રહ્યા છે કાર્યકર્તા, તેમને પ્રશ્ન પૂછશો કે આ જે રાજકીય રંગો છે, જે રાજકીય રંગોના ચોકઠા આજના દિવસમાં શું ગોઠવાશે અને જૂન પછી પણ શું આ જ રીતે કલરફુલ તે રહેવાનું છે કે કેમ?
મહત્વની વાત છે કે તિલક હોળીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ કાર્યકર્તાઓ જે છે બિલકુલથી તમને ફરી એકવાર સીધા દ્રશ્ય બતાવી દઈશું કે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જે છે તે અહીં આવી પહોંચે છે. અમે સીધા જ એમની સાથે વાત કરીશું. શું કહેશો, રાજકીય રંગો પણ હવે આવશે, લોકસભા ચૂંટણી આવી રહી છે, ભાજપનો રંગ કેવો રહેશે?
ભાજપનો રંગ તો હંમેશાથી કેસરીયો રહ્યો છે. આ વખતે વધુ ખીલીને વધુ કેસરીયો બનવાનો છે, કારણ કે અમે લોકો આખા હિન્દુસ્તાનમાં થઈને 400 પાર એનડીએની સીટ આવવાની છે અને એકલા ભાજપની 370થી પ્લસ સીટ 101% આવવાની છે.
બિલકુલથી બીજા પણ છે તેમની સાથે વાત કરીશું. ધૂળેટીનો પર્વ આજે ઉજવી રહ્યા છો, રાજકીય રંગો કેવા રહેશે ચૂંટણીમાં?
રાજકીય રંગો જોશ જોશમાં ઊંઘી રહ્યા છે. અમારા અમિતભાઈ સાહેબને ફૂલ 10 લાખ વોટોથી જીતાડવાની અમે બાહેધરી લીધી છે. અમારા બોડકદેવ વોર્ડમાં આ નિમેશ શાહ બૂથ નંબર અધ્યક્ષ નંબર 1 છું ને હું આ સેવા આપતા રહીશું અમે. ને અત્યારે આ નવા હોળી ધૂળેટીમાં સાહેબ પધારવાના છે ને મને આનંદ ઉત્સાહ છે.
મહત્વની વાત છે કે લોકો જે છે તે વાત કરી રહ્યા છે કે લોકસભા ચૂંટણીની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો જ ભગવો જે છે તે લહેરાઈ શકે છે. હાલ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જે છે તે ધૂળેટીના પર્વની ઉજવણી કરવા માટે કાર્યાલય ખાતે પહોંચી આવ્યા છે અને થોડીક જ વારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તેઓ અહીંયા આવશે અને હોળીના તેમજ ધૂળેટીના તહેવારની ઉજવણી જે છે તે કરશે.
તેમનો મત તો એક જ જોવા મળ્યો કે કેસરીયો રંગ જ બધે, એટલે કે ભગવો જ દેખાવાનો છે. પરંતુ એક પ્રશ્ન એ પૂછવાનો હતો જતીન, કદાચ આપ કોઈની સાથે વાતચીત કરી શકો કે એ રાજનીતિના રંગો આજે રંગબેરંગી રંગો છે તેની સાથે ભળી જશે ખરા કે પછી જૂન પછી પણ અત્યારે જે રીતે આપણને જોવા મળ્યું છે કે આ રંગોમાં ક્યાંક ખટરાગના રંગો પણ છે, એવું કંઈક થઈ શકે?
હજી બિલકુલથી માનસી, લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ને તમામ પક્ષો જે છે તે ચૂંટણીના માહોલમાં જોવા મળી રહ્યા છે. તમામ લોકો જેની વાત કરીએ તો કેટલાક કાર્યકર્તાઓ પણ છે, તેમની સાથે બી વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓ શું કહી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં આપ છો કેટલાય વર્ષોથી, અત્યારે હાલ ભરતી મેળો પણ ચાલી રહ્યો છે, બીજા પક્ષોના લોકો આપણા પક્ષમાં ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યા છે, શું કહેશો, ભારતીય જનતા પાર્ટીમાં રંગોનો કટકાટ થશે ખરી?
ખૂબ સારું કહેવાય કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા આપણી સાથે જોડાયેલા છે આ હોળીના દિવસે. અને સારું કહેવાય કે અત્યારે જે ધૂળેટીનો જે પ્રોગ્રામ આપણા ભૂપેન્દ્રભાઈ પટેલજીએ કર્યો છે એ સારું સારું કહેવાય.
હું આપને પૂછવા માંગીશ કે ભારતીય જનતા પાર્ટીમાં ભગવો રંગ છે, હાલ કોંગ્રેસના અને આમ આદમીના પણ રંગો મિક્સ થઈ રહ્યા છે, આ રંગો વચ્ચે લોકસભા ઇલેક્શન કેવી રીતના નીકાળવું પડશે?
લોકસભા ઇલેક્શન સનાતન ધર્મને અનુકૂળ જે લોકો અત્યારે હાલ આપણે હિન્દુત્વના મુદ્દા ઉપર ચાલી રહ્યું છે. સનાતન એટલે સર્વ હિન્દુ એક, સનાતનની અંદર જે પણ આવતા હોય એ દરેક હિન્દુત્વવાળા લોકો આ પર્વને ઉજવવા માટે અહીંયા ભાજપે જે આયોજન કરેલું છે એ સનાતન સંસ્કૃતિને આગળ વધારવા માટે અને સનાતન સંસ્કૃતિને જે રીતે આ લોકો ઉજવી રહ્યા છે એને દરેક લોકો ઉજવશે અને એને ભાજપને ખૂબ જ બહુમતીથી 400 પાર કરી આપશે. સનાતન સંસ્કૃતિના અનુરૂપ છે એટલા માટે લોકો એને 400 પાર આપશે.
બિલકુલથી માનસી, મહત્વની વાત છે કે કાર્યકર્તાઓ પણ કહી રહ્યા છે કે જે પ્રમાણે હાલ ભારતીય જનતા પાર્ટીમાં લોકોના આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના લોકો જોડાઈ રહ્યા છે, તમામ લોકો સનાતન ધર્મ સાથે જોડાશે અને આગામી લોકસભા ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાશે.
ઠીક છે, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.